મહારાજની જય, સરસ્વતી માત કી જય, હનુમાન દાદાની જય. હોરઠ હોરઠ મારી જગ જૂની, મેં જગ જૂનો ગઢ ગિરનાર. હે જોને આજ વાદળથી ન જોને વાતું કરે, હે નાના મણા જોને નરને નાર. ત્યારે બાપ આપણે ગિરનારની સંતોની વાણી કરવાની છે. તો આપણા ગિરનારના સંતો એમ કે છે કે આ ગિરનાર તો હજારો સાલ પહેલા કુમદ નામનો પર્વત હતો. યુગ ગયો યુગ બદલાણો, કુમદ નામનો પર્વત હતો. ત્યારે ગિરનારની માથે કંડળ કુંડનું નામ બોલાતું. હજારો વર્ષ ગયા, રેવતાજલ પર્વત આવ્યો. ત્યારે દામોકુંડની પાસે રેવતી કુંડ છે, એમાં તમે સ્નાન કરો તો તમારા ભવે ભવના દુખડા મટી જાય, તમારી મનોકામના પૂરી થાય. મુસ્કાન ગુફાની પાછળ કમંડળ કુંડ, રેવતી કુંડ. દામોકુંડમાં નરસિંહ મહેતા રોજ નાહવા આવતા. કૃષ્ણ ભગવાને 52 વખત એના કામ કરવા કૃષ્ણ ભગવાનને આવવું પડતું. એમ આપણો ગઢ ગિરનાર. હિમાલયનો પણ આપણો દાદો ગઢ ગિરનાર. એટલે હિમાલયના સંતો છે ને આપણા ગઢ ગિરનાર ના દર્શન કરવા આવતા, સંગ લઈને આવતા. તે આપણો ગઢ ગિરનાર હિમાલયનો દાદો કહેવાનો. તો હિમાલયના દાદા વિશે આપણે થોડી વાત કરવાની છે ગરવા ગઢ ગિરનારની. આ તો ત્રણ યુગ વીયા ગયા તે આપણો ગિરનારને નામ ગિરનાર આવ્યો. ત્યારે હિમાલયથી સંતો આવતા ને આપણા ગુજરાતની અંદર, ત્યારે કહેતા ગુજરાતની અંદર અમારો દાદો છે ગઢ ગિરનાર. ઈ ગઢ ગિરનારમાં હિમાલયના સંતો આવતા ને જુનાગઢની બાજુમાં પાદરિયા ગામ, ઈ પાદરિયા ગામમાં હિમાલયથી જે સંઘ આવ્યો હતો ને ઈ રોકાણો હતો પાદરિયા ગામમાં. ને આમ ગિરનારને સામું જોવે છે, હિમાલયથી સંતો આવ્યા હતા, આ અમારો ગઢ ગિરનાર દાદો રહ્યો હામો. ત્યારે આપણા અમરેલીની બાજુમાં ભોજા ભગત ની વાત કરવાની છે. તો જ્યારે ભોજા ભગતને ગુરુ મળ્યા ને ત્યારે હિમાલયના સંતો આવ્યા હતા. અમરેલીની બાજુમાં ફતેહપુર ગામ છે, ફતેહપુર. ફતેહપુરમાં રાત રોકાણા હતા ને ભોજલરામ ભોજા ભગતને વાત કરે છે કે સાંભળે ભોજા ભગત મારી વાત, હિમાલયથી સંતો આવ્યા હતા ને એ વાત કરે છે, એમ કે છે કે આ ગઢ ગિરનાર અમારો દાદો કઈ રીતે કહેવાનો ખબર છે? તઈ ભોજા ભગત એમ કે છે કે ના બાપજી, અમને કાંઈ ખબર નથી, તમે જરા વાત અમને કરો. તઈ ભોજા ભગતને હિમાલયથી સાધુનો સંગ ઉતર્યો હતો ને ફતેહપુરમાં વાત કરે છે કે હા ભાઈ ભોજા ભગત, જુનાગઢની બાજુમાં પાદરિયા ગામ ને સંગ રાત રોકાણેલો ને કહેવાય છે પાદરિયા ગામમાં એક સતીમાં હંસોયાના માત પિતાનું આશ્રમ હતું ને એમના રાત રોકાણા હતા.
આખો સંઘ. તઈ માં સતી અનસોયાની ઉંમર ફક્ત 5 વર્ષની. સંઘ રાત રોકાણેલો. તે અનસોયાના માતા પિતાને એમ થયું કે આપણા ગામની અંદર તો સંઘ રાત રોકાણો છે, હિમાલયથી આવ્યો છે આપણા ગઢ ગિરનાર, તો આપણો ગઢ ગિરનાર તો હિમાલયનો દાદો કહેવાય, તો આપણી ફરજ બને છે તો સંતને જમાડવા છે સંતોને. તો રસોઈ તૈયાર કરી ને સતી અનસોયાના માતા પિતા લઈને સંઘને જમાડવા જાય છે. પાદરિયા ગામમાં થોડુંક દૂર આશ્રમ એનું, જંગલની અંદર. સાથે સતીમાં અનસોયા, 5 વર્ષની ઉંમર ફક્ત, ને દૂધની કુડી હાથમાં. કહેવાય છે પાદરિયા ગામમાં સંઘ રાતે રોકાણો તો મા સતી અનસોયાની ઉંમર 5 વર્ષની હતી. તઈ એ વખતે કીધું તું કે આ અમારો ગઢ ગિરનાર અમારો દાદો છે, હિમાલયથી અમે આવી છીએ અહીંયા. તઈ મા સતી અનસોયા સંતોને દૂધ નાખે છે ને ખપ્પરની અંદર માં દૂધડા દેવા અનસોયાની ઉંમર 5 વર્ષની જાય છે. માં સતી અનસોયા દૂધ ખપ્પરની અંદર ભરે છે. તઈ સાધુ આવ્યા હતા ને હિમાલયથી, એવું બોલ્યા કે હે મૈયા, તો એને મૈયા તો કઈ રીતે મૈયા કીધી? ફક્ત 5 વર્ષની ઉંમર હતી, પણ એ સતી અનસોયા માત પિતાએ હરવાય રહેતા. તો માં સતીને અનસોયાની ઉંમર 5 વર્ષની કે મૈયા મૈયા કીધી, એટલે 5 વર્ષની ઉંમર સતી અનસોયાની. હિમાલયથી સાધુ આવ્યા હતા, એને ખબર પડી ગઈ કે આ અમારી મૈયા થવાની છે. ખુદ ભોળિયો નાથ અહીંયા, ગુરુદત્ત ભગવાન, બ્રહ્મા વિષ્ણુ અને મહેશની ત્રણેય મૂર્તિ અહીંયા આવવાની છે.
તો ત્યારે સતીમાં હંસોયાની ઉંમર 5 વર્ષની ને દૂધડા પાય છે. તઈ હિમાલયથી સંઘ આવ્યો હતો ને એ મહાત્મા કહે છે કે એ મૈયા, શિખર તો મને હામું દેખાય છે, પણ દિલડા તુમને લાગ્યા. કે એમાં હંસોયાની ઉંમર 5 વર્ષની, હિમાલયથી સાધુ આવ્યા હતા, એમ કહે છે કે મને તમારામાં માનવ રૂપ કેમ રીતે દેખાય છે? કે આ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણેય અહીંયા આવવાના છે, તો તમે એને ત્રિમૂર્તિ બનાવી દેવાના છો, એટલે મને આમાં તમારું મૈયાનું રૂપ દેખાય છે. જ્યારે તમારી ઉંમર મોટી થશે નહીં, તમારા લગ્ન થાય છે યાત્રિક ઋષિની સાથે, તઈ ગિરનારનું નામ પડશે કે ગુરુદત્ત ભગવાન, ત્રિમૂર્તિ નામ ગુરુદત્ત ભગવાન ગિરનારી કહેવાય છે. તો એ આશ્રમની અંદર સંઘ રાત રોકાણેલો, સંઘને જમાડેલો. ભોજા ભગતને વાત કરે છે એ સંઘના મહાત્મા કે આવી રીતે ગઢ ગિરનાર અમારો હિમાલયનો દાદો કહેવાય. હજારો વર્ષથી ગિરનારની અંદર સાધુ સંતો તપ કરે છે. આપણા ગુજરાતના સાધુ સંતો તો હિમાલયના પણ દાદા કહેવાય. એ આપણા ગરવા ગઢ ગિરનાર. નહીં તો આપણા ગરવા ગઢ ગિરનારની વર્ષો વર્ષ લીલી પરિક્રમા આવે છે. એ લીલી પરિક્રમાની અંદર તમે જાઓ તો તમને દર્શનિયા થાય ને એ સંતોનો તમને હાથ અડી જાય ને તો તમારો બેડો પાર થઈ જાય. શું? બેડો પાર થઈ જાય. ભોજા ભગતને એમ વાત કરે છે, હિમાલયથી સાધુ આવ્યા હતા ઈ કે આલે આ ભોજા ભગત, તું મારો શિષ્ય છો, તો હું તને શિષ્યની અંદર ગુરુનું કાંક માધ્યમ હોય, સ્થાન હોય, તો આલે આ તને હું વસ્તુ આપું છું.
આ વસ્તુને તું સાચવજે ભોજા ભગત. જ્યારે યુગનો સમય આવશે ને તઈ તારી પાસે જલો કરીને નામ આવશે, એને આ વસ્તુ તું આપજે ભોજા ભગત. અને દાનમાં તું આ વસ્તુ આપી દેજે. હિમાલયથી સાધુ આવ્યા હતા ને એને એનું વસ્ત્રનું દાન આપ્યું હતું ભોજા ભગતને કે હાલે આ ભોજા ભગત, તું સાસવજે, તારી પાસે જલો આવશે, તું જલો આવે ને એમાંથી જલાને જલા રામ બને ને એવો બનાવીને તું એને મેકલજે ને એને કહેજે કે તારે ક્યાંય જાવું નહીં પડે, તારે તો રસોઈ તૈયાર થઈ જાય છે. એવી રીતે તું એને કહેજે. આ વસ્ત્ર તું એને જ્યારે પાછું આપજે તઈ જલામાંથી જલારામ કહેવાશે. હે ભોજા ભગત, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.